Hello friends, તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું હેલ્ધી પુલાવ. એ પણ આજે આપણે બનાવીશું મગનો હેલ્ધી પુલાવ. તો ચાલો આપણે બનાવીએ. તો એના માટે આપણે મગને ઓવરનાઇટ માટે રાતભર પલાળી દીધા છે અને પછી આપણા મગ પલળી ગયા છે અને એના માટે આપણે ચોખા લઈશું. તમે બાસમતી, ખીચડિયા કોઈ પણ લઈને તમે પુલાવ બનાવી શકો છો. તો અહીંયા આપણે પુલાવ બનાવવા માટે બિરયાની રાઈસ લીધેલા છે, એ પણ આપણે બાસમતી. તો ચાલો બનાવીએ આપણે પુલાવ, હેલ્ધી પુલાવ. તો પુલાવ બનાવવા માટે ચોખાને આપણે અડધો કલાક માટે પલાળવા મૂકી દઈશું. તો ચોખાને પહેલાં તો આપણે ઘસીને સારી રીતે એવા બે પાણીથી ધોઈ લેવાના છે અને ચોખા ધોવાઈ જાય એટલે એને સારી રીતે આપણે એને પાણી ભરીને અડધો કલાક માટે એને પલાળવા મૂકીશું. તો ચોખા પણ આપણે હવે અડધો કલાક પલળી ગયા છે અને હવે આપણે પાણી ગરમ કરી અને આને આપણે બોઇલ કરી લઈશું, તો બાફી લઈશું. એના માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી પણ આપણે આ રીતે લઈ લઈશું અને પાણી જેટલું આપણે ચોખા હોય એનાથી ઉપર આપણે થોડું વધારે પાણી લેવાનું છે. અને ચોખાને બાફતા આપણે આ રીતે તમાલપત્ર લઈ લીધું છે, ચકરફૂલ લઈ લીધું છે, બે તજના ટુકડા લીધા છે, 8-10 લવિંગ લઈ લીધા છે. હવે એને આપણે આ પાણી ઉકળે એટલે ત્યાં સુધી એને પાણી ઉકાળવાનું છે. એમાં આપણે મીઠું લઈ લઈશું. પાણી પણ હવે આપણે ગરમ સરસ એવું થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે થોડુંક બટર આપણે ઉમેરી દઈશું, તાકી ચોખા આપણા એકદમ અંદર એકાબીજાને ચીપકે નહીં. અને હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે અને ચોખા પણ અંદર આપણે ઉમેરી દઈશું. એને પણ આપણે જ્યાં સુધી આ ઉકળે એટલે આ ઉપર પાણીમાં તળી જાય એટલે તમારે સમજી લેવું કે ચોખા આપણા સરસ એવા હલકા બોઇલ થઈ ગયા છે અને આને આપણે 80% કૂક કરવાના છે. તો હવે આપણે આ ચોખા પણ સરસ જોઈ લઈશું આપણે. તો સરસ આપણા હા બફાઈ ગયા છે અને હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે એક આવું જાળીવાળું લેવાનું, તમારી પાસે કયું જાળીવાળો વાટકો હોય કે ચાયણી હોય એની અંદર આપણે આ લઈ લઈશું અને એને ચોખાને આપણે નીચોવી લઈશું. તો ચોખા આપણે નીચે ઉતારી લઈશું અને એક કાણાવાળો વાટકો લઈશું અને નીચે પાણી અંદર આ રીતે એને ગાળી લઈશું અને આ રીતે થોડીવાર આપણે મૂકીશું. તો જોઈ શકો છો એક એક દાણો એકદમ છૂટો છે.
અને હવે આને આપણે બાજુ પર મૂકીને અને આ પાણીને આપણે ઢોળી નથી દેવાનું, આનો પણ આપણે ઉપયોગ કરી લેવાનો. તમે ગ્રેવી બનાવવી હોય કે તમે લોટ બાંધતા હોય તો. અને હવે આપણે આ બિરયાની બનાવવા માટે રાઈસ લીધા છે, મગ લીધા છે. તો હવે આપણે થોડું બટર લઈશું અને થોડું તેલ લઈ લઈશું. તો આ રીતે આપણે બટર યા ઘી તમે લઈ શકો છો. તો હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં બે કાપેલા મરચાં લઈ લઈશું, એક ચમચી આપણે દાંડી આપણે મીઠા લીમડાની લઈ લઈશું અને એક ચમચી આપણે જીરું લઈ લઈશું. આ બધું આપણે તતડે એટલે ડુંગળી એમાં અંદર ઉમેરી દઈશું આપણે. તો મેં અહીંયા એક નંગ મોટી કાપેલી ડુંગળી લઈ લીધી છે. અને હવે આપણે તમે આની અંદર જો તમે બધા વેજીટેબલ બધા શાક ખાતા હોય એ શાક તમે ઉમેરી શકો છો તમારા મન ભાવતા. અને ડુંગળી આપણી સોફ્ટ થઈ છે ત્યાં સુધી આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. અને અહીંયા મેં સિંગદાણા, આદું, લસણ, મરચાં ખાંડીને લઈ લીધા છે, એને પણ આપણે અંદર ઉમેરી દઈશું. હવે બધું આપણું સરસ એવું મસાલો થવા આવ્યો છે. મસાલો થઈ જાય એટલે એની અંદર આપણે ટામેટાં કાપેલા ઉમેરી દઈશું. તો આ રીતે પુલાવ બનાવવાથી બહુ જ ટેસ્ટ લાગે છે. અને આ પણ આપણે જે પુલાવ બનાવીશું એ આપણે આણંદનો પ્રખ્યાત મગ પુલાવ, એ આજે બહુ જ ટેસ્ટ લાગે છે ખાવામાં. તો આ હવે આપણે ટામેટાં ડુંગળીને પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. અને હવે આપણે એમાં ડ્રાય મસાલા એટલે કે સૂકા મસાલા એટલે કે દેશી મસાલા પછી ઉમેરીશું. અને હવે આપણે પલાળેલા અને આપણા મગ ઉમેરી દઈશું. મગને ડુંગળી ટામેટાં સાથે આપણે મિક્સ કરી દેવાનું છે, એટલે થોડા હલકા એવા સોફ્ટ થઈ જાય અને એની અંદર જે કંઈ પાણી હોય એ બળી જાય અને મગ આપણા સોફ્ટ થઈ જાય. અને હવે આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું અને બધું મિક્સ કરીને એક કે 2 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું, એટલે આપણો મસાલો સરસ રીતે ચડી જાય. અને હવે આપણે એમાં થોડા ધાણા ઉમેરી દઈશું. ફરી પાછું બધું તમારે એને મિક્સ કરતું રહેવાનું. અને હવે બધું સોફ્ટ થઈ ગયું છે, મગ પણ આપણે સરસ એવા ચડી ગયા છે, મસાલા પણ સરસ, ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે આપણે ધાણા પાવડર, હળદર પાવડર એ બધું ઉમેરી દઈશું. આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી આપણે ધાણા પાવડર, લાલ મરચું પાવડર, સૂકા મસાલા તમારા મનપસંદ તમારા ટેસ્ટ અનુસાર તમારે ઉમેરવા. તીખા ઓછું તમારે તીખા વધતું ઓછું તમે કરી શકો છો. અને હવે આપણે મસાલા શેકાઈ ગયા છે એટલે એમાં આપણે બાફેલો રાઈસ આપણે અંદર ઉમેરી દઈશું, બોઇલ રાઈસ, અને એને પણ આપણે આ રીતે મસાલાથી સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો મસાલાથી સરસ આપણા રાઈસ મિક્સ થઈ ગયા છે અને આ રીતે બનાવવાથી પુલાવ તો એટલો ટેસ્ટ લાગે છે કે ખાવામાં તો તમે તમારા મનપસંદ તમે શાક પણ તમે અંદર ઉમેરી શકો છો. અને આ રીતે પુલાવ બનાવેલે બહુ જ ટેસ્ટ લાગે છે. તમે બાળકોને લંચ બોક્સમાં, ટિફિનમાં તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ મગ પુલાવની રેસિપી કેવી લાગી? તો મિત્રો, જો તમને રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને મિત્રો, તમે જો ચેનલમાં નવા આવ્યા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે એને આપણે આ રીતે ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને આ રીતે તમે જોઈ શકો છો. અને એમાં હું અત્યારે હોમમેડ મેગી મસાલો ઉમેરું છું. તો મેગી મસાલો ઉમેરવાથી બાળકોને બહુ જ ટેસ્ટ એવો આવે છે અને સરસ લાગે છે. અને પુલાવ આ રીતે પુલાવ જો તમે બનાવશો તો વારંવાર તમે મિત્રો બનાવશો અને એટલો ટેસ્ટ લાગે છે કે ખાતા જ તમે એવું થાય કે અને આ હેલ્ધી પુલાવ. તો મિત્રો, તમને આ હેલ્ધી મગનો પુલાવ કેવો લાગ્યો? તો તમે મારી રેસિપીને શેર કરજો મિત્રો તમારા ફ્રેન્ડ સર્કલમાં. તો ચાલો હું તમને ટેસ્ટ કરીને બતાવું છું. તો છે ને મિત્રો, ખાતા જ તમે જોતાં જ કહેશો વાહ ક્યાં પુલાવ. તો મિત્રો બનાવજો અને રેસિપીને જોવા બદલ ધન્યવાદ. Geeta ni rasoi.